માત્ર સામાન્ય બોલાચાલમાં થયેલ હત્યાનો ભેદ ઉકેલાયો હતો. વેસુ વિસ્તારમાં હત્યાનો બનાવ બન્યો હતો. છ ઓક્ટોબરના રોજ હત્યા થઈ હતી અને બાબુ પટેલની હત્યા કરી હત્યારો ફરાર થઈ ગયો હતો, જેમાં ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમોએ તપાસ કરી રહી હતી. માત્ર સામાન્ય બોલાચાલીમાં થયેલા હત્યાના ભેદ ઉકેલાયો. વેસુ વિસ્તારમાં હત્યાનો બનાવ બન્યો હતો અને છ ઓક્ટોબરના રોજ હત્યા થઈ હતી. બાબુ પટેલની હત્યા કરી હત્યારો ફરાર થઈ ગયો હતો, જેમાં ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમોએ તપાસ હાથ ધરી. ક્રાઇમ બ્રાન્ચે ઇન્ટેલિજન્સ, હ્યુમન સોર્સ અને સીસીટીવી ફૂટેજના આધારે ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો, જે હત્યાના ગુનામાં બાવીસ વર્ષીય અતુલ જંગ બહાદુરની ધરપકડ કરી. આરોપી મૂળ જોનપુરનો વતની અને હાલ મુંબઈ પોતાના માતા પિતાના ત્યાં રહેતો હતો. માતા પિતા જોડે માથાકૂટ બાદ surat આવી ગયો હતો. છેલ્લા પાંચ વર્ષથી સુરતના પાંડેસરા વિસ્તારમાં રહેતો હતો, જ્યાં પોતાની પાસે ઘાતક હથિયાર લઈ આરોપી ફરતો હતો. મૃતક અને આરોપી બંને વચ્ચે સામાન્ય ઝઘડો થયો હતો. ઝઘડામાં પોતાની પાસે રહેલા ઘાતક હથિયાર વડે હત્યા કરી નાખી હતી. આરોપી અતુલ જંગ બહાદુરની પાંડેસરાથી ધરપકડ કરવામાં આવી અને વધુ તપાસ surat ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી હતી.
ગઈ તારીખ છ નવ છ દસ બે હજાર પચીસના રોજ સુરતના વેસુ વિસ્તારમાં સુમન આવાસની બાજુમાં ઓમ આઇકોન નામની એક બિલ્ડિંગ છે, ત્યાં એક બાબુ પટેલને નું મર્ડર થયેલું, જે મર્ડર અનડિટેક હોય અને જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કામ કરી રહી હતી, જેમાં police inspector J N Goswami, P S I PI Vala, P S I Vishal Dhangad, P S I Bhati, P S I Sisodiya વગેરે અલગ અલગ ટીમો આ બાબતે કામ કરી રહી હતી. એમાં આ લોકોને એક ઇન્ફોર્મેશન અને ટેકનિકલ હ્યુમન સર્વેલન્સ અને સીસીટીવી આધારે એક લીડ મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે કાલે લેટ નાઇટ અતુલ જંગ બહાદુર સિંહ નામના એક જોનપુરનો રહેવાસી છે અને અહીંયા શાંતાનગર પાંડેસરામાં રહેતા એક બાવીસ વર્ષના ઈસમની ધરપકડ કરી છે, જે પાંચેક વર્ષથી સુરતમાં રહે છે અને છૂટક મજૂરીનું કામ કરે છે. આ બંનેને કોઈ બાબતે બોલાચાલી અને ઝઘડો થતા જેના અનુસંધાને આણે એને ચપ્પુ મારી દીધેલું હતું. અતુલ જંગ બહાદુર શાંતાનગરમાં રહે છે અને ચપ્પુ એ પોતાની પાસે જ રાખતો હતો અને ઘણા સમય પહેલા સુરતના જે બજારમાંથી વેચાતું લીધેલું ચપ્પુ કહે છે અને આગળની તપાસ આ કેસમાં ચાલી રહી છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.